જેમાં પાદરા તાલુકા પંચાયત પ્રમુખ ઉષાબેન વસાવા નગરપાલિકા પ્રમુખ મનીષાબેન પટેલ નગરપાલિકા ચેરમેન સચિનભાઈ સહિત તાલુકા અને જિલ્લાના કાર્યકર્તાઓ હોદ્દેદારોને ચૂંટાયેલી પાકના તમામ લોકો મોટી સંખ્યામાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા મહત્વનું છે કે પાદરા જાંબુસર હાઈવે ફોર લાઈન બનાવવાની માંગ ઉઠી હતી પાદરા જાંબુસર રોડે પાદરા તાલુકાનો પ્રાણ પ્રશ્ન બન્યો હતો જેની છેલ્લા

કે જ્યાં ઘણા અકસ્માતો થયા છે ત્યાં કેટલાક લોકોએ જીવ ગુમાવ્યા છે કેટલાક લોકો શારીરિક નુકસાન થયું છે આ રોડની માગણી એ ઘણા વર્ષોથી એ પાદરા વિધાનસભાની જનતાની હતી જેને તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી તત્કાલીન મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીએ પાદરાની જનતાને વચન આપ્યું હતું કે પાદરા જંબુસર રોડને ફોર લેન રોડ બનાવવામાં આવશે અને આજે તેમનું વચન એ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પાડી બતાવ્યું છે આજથી જ પાદરા જંબુસર ફોર લેન રોડનું કામની શરૂઆત કરવામાં આવનાર છે આ કામ માટે એ ભારતીય જનતા પાર્ટીનો વિધાનસભાનો મુખ્ય મુદ્દો હતો જેના આધારે અમે ચૂંટણી લડ્યા છે અને ભારતીય જનતા પાર્ટીમાં વિશ્વાસ મૂકીને પાદરા વિધાનસભાની જનતાએ જે વિશ્વાસ દાખ્યો છે એ વિશ્વાસના ફળરૂપે આજે અમે પાદરા જંબુસર ફોલ રેન રોડનું ભૂમિપૂજન કર્યું છે જેનું ખાતમુહૂર્ત એ માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા બાવીસ તારીખે બાવીસ ફેબ્રુઆરીએ નવસારી ખાતેથી બચ્યોર રીતે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું જેનું આજે ભૂમિ પૂજન કરીને વિધિ અનુસાર આજથી જ કામની શરૂઆત કરવામાં આવેલી છે